નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ TET TAT ભરતી 2024 કટ ઓફ માર્ક કેટલા થાય છે, કેટલું મેરિટ અટકી શકે છે, સચોટ વિગતે માહિતી મેળવવાના છીએ. તે પહેલાં મિત્રો, માહિતી મેળવતા પહેલાં વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. કોઈપણ ભરતી આવે, જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી, શિક્ષણ સહાયક, અન્યથા કોઈપણ સ્કૂલમાં ભરતી આવે, શિક્ષક લેવલ તમે જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં અને બંને વોટ્સઅપ ગ્રુપ ગ્રુપમાં લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, જોડાઈ જજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, મહત્વની ચર્ચા કરીશું. તો વિડીયો એન્ડ સુધી બને રહેજો મિત્રો, તમે 100% મિત્રો ઉપયોગી માહિતી બનશે. તો તમને કઈ રીતે વાત કરીશું TET TAT ભરતી બાબતે કટ ઓફ કેટલું રહેશે મિત્રો, કટ ઓફ વિશે વાત કરી લઈશું, કેટલો મેરિટ અટકશે, સચોટ વિગતે માહિતી મેળવીશું. તો વિડીયો એન્ડ સુધી બને રહેજો. તો મિત્રો, આપણે સૌપ્રથમ માહિતી બનવાના છીએ ટેટ 1ની ધોરણ 1થી 5 મેરિટ ગણતરી કેવી રીતે કરવાની રહેશે અને સેફ કે ધોરણ 1થી 5માં ટેટ 1માં તમે સેફ કઈ કેટલા માર્ક્સથી તમે સેફ ગણી શકાવ છો કે આટલા હશે, કેટલા કટ ઓફ રહેશે તે તમે સેફ ગણાશો. તો મિત્રો, તેના વિશે વાત કરીશું, વિડીયો એન્ડ સુધી બને રહેજો. પહેલાં મિત્રો, આપણે તમને ખ્યાલ છે કે એસએસસીના 20% હોય, પીટીસીના 25%, ગ્રેજ્યુએશનના 5% અને ટેટ 1ની પરીક્ષામાં જે તમારા માર્ક્સ આવ્યા હોય તેમને 50% હોય મિત્રો. દાખલા તરીકે મિત્રો, આ વાત કરીએ એસએસસીના 70 માર્ક્સ હોય, પીટીસીના 75 હોય, ગ્રેજ્યુએશનના 50% હોય. દાખલા ઉદાહરણ તરીકે મિત્રો, ટેટ 1 તમારે 111 માર્ક્સ આવ્યો હોય તો મને મેરિટ ગણતરી કઈ રીતે કરી શકાય, ટેટ 1માં કેટલા માર્ક્સ હશે, કેટલી કટઓફ અટકી રહેશે, તો વિડીયો પર એન્ડ સુધી બનાવજો. તમારે આટલા માર્ક્સ હોય તમે સેફ ગણાશો. તો પહેલાં મિત્રો, મેરિટ ગણતરી વિશે ચર્ચા કરી લઈએ. તમને કહ્યું ત્યાં મિત્રો, હવે કેવી રીતે મેરિટ ગણતરી કરવાની રહેશે તો તમને ખ્યાલ છે મિત્રો. દાખલા તરીકે 70 માર્ક્સ હોય તો 70, પછી જે તમે એસએસસીમાં કેટલા 20% હોય 20% અને મિત્રો ભાગ્યા એટલે 100 એમ મિત્રો, 70 બાય 20 બાય 100. આ મિત્રો તમે આવી રીતે કરી પોતાની ગણતરી કરી શકો છો મિત્રો. 70 20, આ મિત્રો જો 75 હોય તો પીટીસી 75 ગુણ્યા 25 ભાગ્યા 100. આ મિત્રો ગ્રેજ્યુએશનના હોય તો 50 ગુણ્યા 5 બરાબર આમ 100. આમ મિત્રો તમે પોતાની ગણતરી મેરિટ ગણતરી કરી શકો છો. તો મિત્રો, સેફ કેટલા તમે કરશો એ ટેટ 1માં એક ધોરણ 1થી 5માં તમે કેટલા વર્ષ સેફ. તો મિત્રો, તમને જો બહુ મોટી ભરતી આવે તો મિત્રો 70 માર્ક્સ હોય તો મિત્રો તમે સેફ ગણાશો મિત્રો. જો બહુ મોટી ભરતી આવે 70 માર્ક્સ હોય તો તમે ગણાશે, પરંતુ મિત્રો 65થી 70 વચ્ચે હશે તો પણ તમારો ચાન્સ લાગશે મિત્રો, લાગશે. 65 70 વચ્ચે હશે તો પણ તમારો ચાન્સ ધોરણ ટેટ 1માં, ધોરણ ટેટ 1થી 5માં તમારે લાગશે. તો મિત્રો, વાત કરીએ ધોરણ 1થી 5માં તો ધોરણ ટેટ 2ના ધોરણ 6થી 8માં મેરિટ ગણતરી વાત કરી લઈએ મિત્રો. મેરિટ ગણતરી વાત કરીએ તો મિત્રો, ગ્રેજ્યુએશનના તમને ખબર છે તેમ 20% હોય, પોસ્ટ ગ્રેજ્યુએટને 5%, બીએડમાં 20%, ટેટ 2ના 50%. મિત્રો, ટેટ 2માં ધોરણ 6થી 8માં તમને ખ્યાલ છે ઘણા વિષયો હોય છે, ગણિત હોય, વિજ્ઞાન હોય, ભાષા હોય. આમ મિત્રો, ભાષા હોય, ગણિત, વિજ્ઞાન, અનેક જેટલા જે વિષયો હોય છે. તો મિત્રો, તમને ખ્યાલ છે તેમ આ વખતે પણ જે ગ્રેજ્યુએશન 20% હોય, તમે ધોરણ 1 ટેટ 1ની વાત કરીએ 20% હોય, જો મિત્રો તમે મેરિટ ગણતરી તમે જેટલા ધોરણ 20% હોય ઓના દાખલા બીએડ બીટીસીમાં જેટલા જેટલા માર્ક્સ આવે ભાગે 100 કરીને પોતાની મેરિટ ગણતરી તમે કરી શકો છો. તો તમે મિત્રો, આપણે હવે વાત કરી લઈએ કે જેટલા માર્ક હશે તે કેટલા માર્ક્સ હશે ટેટ 2 ધોરણ 6થી 8માં મેરિટ ગણતરી તમે ચાન્સ તમારો લાગી શકે છે. તો મિત્રો, તમને કહ્યું તેમ ટેટ 2માં એટલે 6થી 8માં તમને ખ્યાલ છે ઘણી મોટી ભરતી આવી શકે છે. અને મિત્રો, કેટલા માર્ક્સ તમને ખ્યાલ છે મિત્રો, તમારા માર્ક્સ આશરે મિત્રો 68થી માંડીને 74 જોડી તમે 68થી 74 આસપાસ હશે. તમે જો સેફ ગણાશે મિત્રો ટેટ 2માં, એટલે 6થી 8માં 68થી 74 તમે કટઓફ અટકે તેવું લાગી રહ્યું છે. તમને કહ્યું છે મિત્રો કેવી રીતે ગણવાનું એ પણ તમને શીખવાડી દીધું છે. અને આમાં પણ મિત્રો 68 70 છે તો તમે સેફ 68 70ની આસપાસ કટઓફ રહી તેવી શક્યતા લાગી રહ્યું છે. તમને ખ્યાલ છે મિત્રો, અગાઉ પણ જે સામાજિક વિજ્ઞાનમાં મિત્રો અંતે સામાજિક વિજ્ઞાનમાં જે કેટલા કટઓફ અટકી તો મિત્રો 71 કટઓફ અટકેલું સામાજિક વિજ્ઞાન એસએસમાં 71 કટઓફ અટક્યું છે. તે બાદ મિત્રો ગ્રેજ્યુએશનવાળા પણ ઉમેરવાયા હતા, પોસ્ટ ગ્રેજ્યુએશનવાળા પણ ઉમેર્યા હતા અને બીએડવાળા પણ ઉમેર્યા હતા. તો મિત્રો એસએસમાં 71 જે કટઓફ રહ્યું હતું. તમને કહ્યું તો મેં ધોરણ 6થી 8માં 68 માંડીને 72 સુધી અટકી રહે છે. તો મિત્રો, હવે વાત કરીએ ટાટની પરીક્ષાની મેરિટની ગણતરી. તમને કહે છે મિત્રો, બીએડમાં તમને કહે છે પ્રીલિમ પરીક્ષા હાલ ગઈ, પ્રીલિમ પરીક્ષા તમને ખ્યાલ છે તેના મિત્રો તેના માર્ક્સ અહીં ગણાય તેવું લાગી રહ્યું છે. અને ગ્રેજ્યુએશન મિત્રો કે ગ્રેજ્યુએશન 30% હોય, ગ્રેજ્યુએશન તમને કહ્યું ટાટની પરીક્ષામાં જે માર્ક હોય એટલે 70% માર્ક્સ હોય તેવી અહીંયા ટાટની પરીક્ષા મેરિટની ગણતરી તમે કરી શકો છો. મેરિટ ગણતરી કે તમને અગાઉ પણ ટેટ 1ની વાત કરી તમને કહ્યું તેમ એ રીતે પોતા મેરિટ ગણતરી તમે કરી શકો છો. તો મિત્રો, આ હતી આપણે. Thank you very much.